વડોદરામાં નવા બનનારા બ્રિજનો વિરોધ કરવામાં આવ્યો છે. વાસણા જંકશન પાસે નવનિર્માણાધીન બ્રિજનો વિરોધ થયો છે. આઠસો મીટરનો બ્રિજ બનાવવાનું વીએમસીએ નક્કી કર્યું અને આઠસો મીટરના બ્રિજ નિર્માણનો સ્થાનિક રહીશો અને વેપારીઓ વિરોધ કરી રહ્યા છે. કારણ કે વડોદરામાં ઠેક ઠેકાણે પોસ્ટર લગાડી બ્રિજનો આ પ્રકારે વિરોધ કરાયો અને જો બ્રિજ બનશે તો કોઈ પણ નેતાએ વોટ માંગવા ન આવવા, આ પ્રકારના બેનર પણ અહીં લગાવવામાં આવ્યા છે. વડોદરાના વાસણા જંકશન પાસે નવો બ્રિજ બનાવવાનો છે અને આ બ્રિજને લઈ હાલ તો વિરોધ શરૂ થયો છે. આઠસો મીટરનો બ્રિજ બનાવવા માટે વીએમસીએ નક્કી કર્યું, પરંતુ અહીંના જે સ્થાનિકો છે, વેપારીઓ છે, તેઓ વિરોધ કરી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, વિરોધ પાછળનું કારણ શું?
ગીતા, અહીંના જે સ્થાનિકો છે તેમનું કહેવું છે કે આ બ્રિજની બિલકુલ જરૂર નથી. બ્રિજ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે હોય છે, પરંતુ અહીંયા ઉલટું થશે જો બ્રિજ બનાવવામાં આવશે. મારા સહયોગીને વિનંતી કરીશ કે હાલ પહેલા આપને એ દ્રશ્યો બતાવશે કે જ્યાં આ બ્રિજ બનવાનો છે. આ રોડ આપ જોઈ રહ્યા છો, આ રોડ ઉપર આઠસો મીટરનો બ્રિજ બનાવવાનો છે. સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. વિરોધનું કારણ એ છે કે સ્થાનિકોનું કહેવું છે કે જો બ્રિજ બનશે તો ઉલટાની ટ્રાફિકની સમસ્યા થશે. આસપાસની સોસાયટીઓ છે, આ રોડ ઉપર આવેલી દુકાનના દુકાનદારો છે એ વિરોધ કરી રહ્યા છે અને બકાયદા અહીંયા પોસ્ટર પણ લગાવવામાં આવ્યા છે. મારા સહયોગી અજય પાંડેને વિનંતી કરીશ કે હવે એ આપને આ જે બેનર લગાવ્યા છે, જે પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને અનેક જગ્યાએ આ બેનર અને પોસ્ટર લગાવવામાં આવ્યા છે એ પણ આપને અત્યારે દ્રશ્યની અંદર દેખાતા હશે. વાસણા રોડ જંકશન રાણેશ્વર ચાર રસ્તા ખાતે બનનાર બ્રિજનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સ્પષ્ટપણે લખવામાં પણ આવ્યું છે કે બ્રિજ બનશે તો કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓએ વોટ માંગવા આવવું નહીં. આ રીતની વાત વેપારી દ્વારા અને જે આ મુખ્ય રસ્તો છે એની આસપાસની જે સોસાયટી આવેલી છે એ સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવી છે. વેપારીઓ અહીંયા છે, વેપારીઓ સાથે વાત કરી અને વધુ જાણકારી મેળવીએ કે તેમને વાંધો શું છે જો આ બ્રિજ બને અને બ્રિજની ખરેખર જરૂર છે કે કેમ. આ જે બ્રિજ બની રહ્યો છે એ બ્રિજ બનવાથી તમને વાંધો શું છે, શું તકલીફ છે?
પહેલી વસ્તુ તો એ છે કે બ્રિજની જરૂરત જ નથી. ચોવીસ મીટરનો રોડ છે, બરાબર? ચોવીસ મીટરના રોડ પર જો બ્રિજ બને તો ખાલી સર્વિસ રોડ પાંચ ફૂટનો જ મળે છે. એનાથી પ્રોબ્લેમ સોલ્યુશન કરતાં પ્રોબ્લેમ વધારે થશે. અને અત્યારે જો તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે એવો કોઈ ટ્રાફિક નથી, બરાબર? જો ટ્રાફિકનો ફરીથી સર્વે કરવામાં આવે તો ખ્યાલ આવશે કે આમાં બ્રિજની કોઈ જરૂર નથી ને પચાસ બાવન કરોડ રૂપિયાનો ખર્ચો કરવાની આના માટે કોઈ જરૂર નથી. ખાલી જો સર્કલ નાનું કરવામાં આવે અને જો ફૂટપાથ છે એ જે આજે ચાર ચાર પાંચ પાંચ ફૂટના ફૂટપાથ છે એ જો નાના કરી દેવામાં આવે તો આ પ્રોબ્લેમ ઓટોમેટિક સોલ્વ થઈ જશે. કારણ કે આનાથી આજુબાજુમાં બ્રિજની આજુબાજુ અઢારથી વીસ કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલા છે, તો એ દરેકને બિઝનેસને પણ ઇફેક્ટ આવશે. પ્લસ આજુબાજુમાં પચાસથી સો સોસાયટી બંને બાજુ આવેલી છે, તો દરેકને બહાર નીકળવા માટેના વૈકલ્પિક રસ્તાઓ પણ એટલા બધા નથી. તો આજે કોઈ માની લો કે એમ્બ્યુલન્સ છે અથવા તો ઇમરજન્સી મતલબ ઇમરજન્સીની કોઈ બી ફાયરની ગાડી છે તો એને નીકળવા માટે બી મુશ્કેલ થશે અને ઘણું બધું ફરી ફરીને આવવું પડશે. એટલે અમારું સત્તાધીશોને એક જ વસ્તુ કહેવું છે એબીપી માધ્યમથી કે તમે ફરીથી આનો સર્વે કરો, જેથી કરીને લોકોને પ્રોબ્લેમ ના થાય અને આ સમસ્યાનું નિવારણ આવી જાય. અને કદાચ તો ભવિષ્યમાં અમે તમે આગળ પણ જોયું હોય તો સુસેન સર્કલ પણ આ રીતે જ થયું હતું પહેલાં, કે જેનું બ્રિજનું કામ ચાલુ પણ થઈ ગયું હતું, પણ આજુબાજુના રહીશોએ એટલો બધો વિરોધ કર્યો કે જેના લીધે એનું ચાલુ કામ બંધ કરાવવું પડ્યું.
અચ્છા, આપે કીધું સર્વે, તો સર્વે અગાઉ થયો હશે પછી જ બ્રિજ અહીંયા બનતો?
એકચ્યુઅલીમાં આ સર્વે થયો હતો ને ઓગણીસ ઓગણીસ વીસમાં થયો હતો.
બે હજાર વીસમાં થયો હતો.
એ ટાઈમ પર જે નીલાંબર સર્કલ છે એ એરિયાનો જે રોડ હતા એ બધા બંધ હતા અને હવે હવે બધા રોડો ખુલી ગયા છે એકચ્યુઅલીમાં. એટલે જે મેન ટ્રાફિક હતો અહીંયા, જે ફ્લો હતો ટ્રાફિકનો, એ બાજુ બધી બાજુ ટ્રાફિક ફૂલ ડિવાઈડ થઈ ગયો છે. એટલે આ રોડ પર એકચ્યુઅલીમાં બ્રિજ આ નાખવાનો અમને કોઈ લાગતું નથી કે તમે જરૂર હોય આ એકચ્યુઅલીમાં. અને સાંજના ટાઈમે અમુક બધા રોડ પર તમે જ્યાં પબ્લિક હશે, રેસિડન્સ હશે કે કોમર્શિયલ હશે, થોડોક નાનો મોટો ટ્રાફિક તો થવાનો જ છે.
કોઈ પણ કામ હોય તો સત્તાધીશો કે અધિકારીઓ એવું કહેતા હોય છે કે આ લોકોની માગણી છે, લોકો ઈચ્છી રહ્યા છે કે આ કામ થવું જોઈએ. તો આ માગણી નથી? તમે ઈચ્છતા નથી?
ના, મારી પાસે અમારી પાસે કોઈ માંગણી, અમે કોઈએ માંગણી કરી જ નથી ને અહીંયાની.
કોઈએ પણ માગણી કરી નથી.
એટલે માંગણી કરીએ તો તમે વિરોધ શા માટે કરીએ?
જી
મેન અમારું એ જ છે કે અમે માંગણી કરી હોત તમે વિરોધ શા માટે કરત?
જી હિરણ.
માંગણી કરીએ તો અમારે જે વસ્તુ જરૂર છે તો એની માંગણી કરીએ છીએ કે અહીંયા ગટર વ્યવસ્થા વ્યવસ્થિત કરો, કે અહીંયા જ્યાં જો ખાડો પડેલો છે આ કેટલા ટાઈમથી છે કે કોઈ કરતું જ નથી આનું.
જી
આગળ બીનાનગર આગળ આજે ચાર મહિનાથી કામ કરે છે, પૂરું જ નથી થતું. આજે ગયા અઠવાડિયા પૂરું થયું છે.
જી.
અને જે
છ મહિનાથી તમારી પાછળ જ જો એક ભૂવો પડેલો છે.
આજે મેન જે સ્થાનિકોની જે બેઝિક જરૂરિયાત છે એ પૂરી થતી નથી અને આ બ્રિજ તો આ તે કહેવાનો મતલબ એ છે કે કોઈ માણસ માંદો પડે તો ઇન્જેક્શન આપીને કે કોઈ વસ્તુ આપીને એને સાજો નહીં કરવાનો, સીધો એને વેન્ટિલેટર પર ચડાવી દેવાનો.